લ્યા લ્યા, ડોહો ઘરે છે, નક્કી જ વાત છે ઘરે તો જવા દો હડો, હોતો નહીં.
આવો. હા, મોસા હું ઢાળી આલું.
ના, અમે ટાળશે પ્રવિતલ મોસો તો.
મોસા ઢાળી હું ગોદડું પાથરી આલું.
ના, અમે ટાળશે પ્રવિતલ. બેહો તમે.
કમાઈ જાય
જ્યાં તા કોમ ગોતા પણ કોમ કોમ મળ્યું નથી.
કોમનો બોને ગાડી ગાડી ને ટીસામાં જ નીકળી પડે દાડા ઉગેલ.
પણ ડોહા હદે હદે નો વાત કરે હારો ના લાગે. એના કરતી છે ને પાંચ જણા બોલે નોખો મન કરો પરો.
અમે તમારે લખણ જ દેવે, નોખા કરવા પડશે.
હા તો નોખો કરો પરો. મને હદે હદે નથી ને ઘરે આ ટંટા હારા નથી લાગતા.
જ્યાં બોલાવતા ગામમાં કોક આગેવાનો બોલાવતા નોખું થાપણું નથી.
હા થઈ જા ડોહા તો.
આ શું કાયમનો વાત ઝઘડા?
હદે ના ઝઘડા તો ડોહા તમે કરાવો છો, અમે નથી કરતા.
મો ઝઘડા તે પરણાય તમને એક રૂપિયો કમાઈને આલ્યો ખરી?
પણ કમાવા જાહા અમે છે સારી જગ્યાએ ગમે તે નોકરી મળશે ને અમે જાહા, પણ એકદમ કોઈ નોકરી ના મળે ડોહા.
પણ ચારે પાંચ વર્ષ પરણાય. આ જો આ પેલું રેગણે વેણવાના, આ લેબુ વેણવાના, એ કોણ માર્કેટમાં મારે બધું ધંધો કરવાનો હવે.
એ તો પણ તમે ઘરે બેઠા ધીરે ધીરે વેણે એમાં શું હતો છે?
એટલે અમે ઘેરે બેઠા અને તમે કમાવા જો છો,
હમ તો જાહા અમે કમાવા જાહા છે ના પાડે છે.
તમે ગામમાં રખડવા દે કોઈ ને હેડવી હવે કોકને બોલાય લે જાય બધી. મારે નથી તો ઘરે દાડો
સારું જા હડો હડો, પાંચ જણા મોય બોલાવીને લાવું ને તમે લાવો.
મારે નથી કોઈ બોલાવે, મારે તને જોવતો જ નથી.
હા તો હું હા મારે નોખો હવે થાવું જ છે. હવે મો ગમે ને બોલાવીને લાવીને મારે નોખું થવું છે.
ભાઈ તું નોખા, મારે કોઈ જોવતા નથી ભેળા.
હવે તમારે ભેળું રહેવું જ નથી મારે હવે.
હા હેડ નેકલ તરત હેડ.
એટલે ફુલાજી, હું તમારે તમારા ઘરે જ આવતો હતો.
ચમ
એટલે આ હું તો ડોહાથી કંટાળી ગયો છે. હવે તમે મને એટલું પટાઈ આલો ને મને.
છે ને
એટલે હું તો ડોહાથી કંટાળી ગયો છું,
તારા ડોહાન તો હું વર્ષોથી ઓળખો છું.
એટલે મને પટાઈ આલો ગમે તે કરો.
એટલો કંજૂસ છે, એટલો કંજૂસ છે કે એની હજ નહીં કોઈ.
હા તો મારે તો નોખું થવું છે, મને નોખો કરી આલો એટલે તમે પેલા થઈ.
લે તો તને એટલું કરી આલું હું.
એટલે હડજો તારે.
મારા ચાલના વિચાર કીધું આ છોકરો કંટાળ્યો છે ડોહાથી કે શીખર ડોહો એનાથી કંટાળ્યો છે.
હા તો હું તો કંટાળી ગયો. હડજો તમે મારા ઘરે આવજો.
મને તો આ વાતની જ કોઈ ખબર નહીં પડતી.
હડજો મારા ઘરે તો.
એટલે ડોહો મારું મોન છે, વળી મોન રાખે તો હું તારે એટલું ભાગ પાડી આલું રા અને તારે કરી આલું એટલો વેથે.
હા મોને તો હડો કે હડો ને તો
હા જો ડોહો ઘરે છે લ્યા,
ઘરે જ છે હડો.
ડોહો રીસેત નહીં પાડ્યા ને તે કોઈ.
કોઈ ઋષિ નથી બાળ્યા.
ઢોલાજી ઊંચા છો? બોલતા નહીં છે, ઘરે આયા તો બોલતા નહીં.
લે આવો ને, આવો આવો આવો.
અમે શું ગુનો કર્યો છે? રામ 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 રામ.
આવો,
ઠીક છો?
બે બે
ઠીક છે,
બસ તો ચમમ ગુંગળાયેલા
બે પાણી લાવો,
ઠીક છે ને,
છો?
પાણી લાવો ઘર બે.
ઠીક છે.
ચમ શું છે તમારે? કોઈ તકલીફ છે?
વાંધો મને શું તકલીફ હોય?
એની તકલીફ છે? મોસમ ઢાળા મસ્ત ઊંઘ્યા છો, શું હતો છે?
તકલીફ તો પાર જ નથી.
ચમ પણ આમ હે ના, હજી તો મારે હગઈ જ કરી છે.
તમારા છોકરા પરણાય પેલા? છોકરા પરણાય ભાઈ તો તારે ખબર પડશે.
ચમ લ્યો, તમારે તો ભગવાને હોના જેવો છોકરો આલ્યો છે.
તકલીફ છે લઈ જાઓ, પર હોના દેવો હોય તો.
ડોહો કોક તું કોક હળી કઈને આવ્યો છે લાગે.
મેં તમને શું કીધું તું? મેં કોઈ હળી નથી કરી.
અરે લઈ જાઓ હોના દેવો છે, હાલ ભાવ હારો તો હોના વેચતો પર લઈ જઈ. આયા હોના દેવો છે, હોના દેવો છે.
એટલે શું હતું તમારે, શું હતું પણ આમ છોકરાને તમારે?
નહીં કીધું એ બોલાઈને આયા છે એની
મને તો કહેતો હતો કે ડોહો કાયમ કે માથું કોઈ છે,
એનું માથું ખાઈ દે કે મારું માથું ખાઈ દે?
એટલે કીધું ડોહાને સમજાવું, બીજું શું કરું તારે?
એમ ના છે ને ટંટા હારા ના લાગીને દાડો વગેરે બે ટેટે ચાલુ થઈ જાય તમારા હૃદયનું.
તો ધંધો કરો ને ટેટે થ.
તો ધંધોય કરવા જા, પણ દાડો વગેરે બોલવા
આ પેલા આ રેગણે આ રેગણે વેણવાના, આ લેબુ વેણવાના માર્કેટમાં ચિયા લઈને જાય?
એ તો બધું થાય, પણ દાડો બોલે ઘરે સોના મોના બેહી રહ્યો ને તો બધું થાય, બધું થાય.
મારે જવાનું એટલે મારે ધંધો કરવો છે, છોકરો પરણાય છે,
બસ ડોહા હવે
તું તું અવળો બોલે, તારે હોમું ના થવરાય.
આયો છે મોય
તને આટલો ખર્ચો કઈ કઈ તૈયાર કર્યો, તારે હોમું ના બોલાય આટલો.
તો હું તો કંટાળી ગયો ડોહા, શું કરું તો?
બંધ થા, એ તો બધું થાય, ઓળ કરી આલો તને. હો બેસ, તારે નોખું જ થવું છે ને
મારે નોખું જ થવું છે ભાઈ, હવે મારે પેલું રહેવું જ નથી હવે.
હવે ડોહા ઓલા આ કે મારે નોખો થવું છે, હવે બોલો તો નોખો કરો પડે.
કરો પર નોખો આયા છો.
તારે જે થતો હોય તું લેરું અને ડોહા ને ડોહો ને હાલ પરું. ડોહ ડોહાનું કરશે, તું તારું કર, મજૂરી કરીને કમાવે ને ખાધે
ભાઈ મને નોખું આલી ગયો, મારે બીજું કોઈ નહીં.
તો બસ. તો વળી તારે અસલ હોના જેવું ઘર બનાવેલું પડ્યું છે અસલ.
કમાઈને આલ્યું છે કે મેં ઘરે એને આલું પરું? એક રૂપિયો કમાઈને આલ્યો તો પાંચ વર્ષથી
એ તો હાલવું તો પડે, વ્યવહારનું તો હાલવું પડશે, હાલ દઉં. અને તું ભાઈ એને જે ખર્ચો થઈ ભરતો રહેતી, મજૂરી કરી કરી
પણ આલ્યું પણ મજૂરી કરીને ખર્ચો આલ્યું, કોઈ મારા પાસે પડ્યા નથી કોઈ આલ્યું તરત.
એ તો મજૂરી કરી દે, તું ખર્ચો ભર દે, ડોહાને સારું થઈ જાય બસ.
તો એ ડોહા તરત માગે, તરત મારા પાસે નથી કોઈ.
ડોહાને અફસોસ ના થાય કે ભાઈ આમાં નતું હાલ્યું, બરોબર?
એમ તરત તો મારા પાસે પડ્યા ડોહાન હાલવાનો તો તરત માગી દે, ખર્ચો આલો હું ચેટ લાવું એમ તો તરત તો.
ના હવળે હવળે ભર દે, આજ નહીં હવા અત્યારે ભાગે રાખજે
ના મારે પૈસા દઉં છે, ગમે ત્યાં ઉપાડી લાવે, ગમે તે લાવે,
ના, એ તો કરશે હવળે હવળે મજૂરી કઈ ભરશે. એ છોકરો તમારો છે કે
મારે એને સાલા કરતું છોકરો મારા અને દાગીના ભાગીના વેચાય પર મારા પૈસા જોવે છે.
ના? એ તો નોખો થાય એટલે કોક શીખશે, કોક કરશે નવું.
શીખતો જ નથી, ધંધો કરતું કરતો જ નથી.
ના એ તો હું કઈ સમજાવું એને હવે હવે તો બધું કરશે.
તો સમજાઈને દો અને કધે હોય નોખો કરીને વ્યવહાર કરતા હોય.
તું તાર તારે છે ને મજૂરી કરીને હવે ડોહાને પૈસા આલતો રહેજે, હાસવજે. ડોહાને તારે કોઈ હોય તો હાસવવાના. હવે તારે તું આ ઘરે તારે રહેવાનું ઓય ડોહો રહે, ડોહા હાદા મોદા ડોહાને હાસવજે.
પણ મારે પણ એ હોભળો મારી વાત,
પણ પીઓ
હમ
મારે ગેસનો બાટલો જોવું છે.
ગેસનો બાટલો બાટલો નહીં મળે કે દુપરે નહીં. હું ઘંટો હારો છે હરણ હતું
શેક નહીં
એ દોઢું બોલાવી રહી એને તો ડોખા એમ કરે છે
વળી ઊભું કર્યું નવું.
પણ ગેસનો બાટલો તમારે છે ને, પણ કેટલી રી સડે છે,
મારે રોજ
પણ આ ડોહો પણ હેઠળ છે રાહે.
સડે ને ડોહાન. હા તમે કોણ, તમે તમે ક્યાં તમે એવા છો ડોહાન પડાવો
હવે મેલને છે તું ગેસનો બાટલો કાલ લાયેલો તું, એટલે કે
બાટલો નહીં મળે તને.
પછી.
એટલા થોડા દાડા હેઠળ લાવી દાડે બે જણા ભારો કઈ લાવજો ને પછી ડોહાને બાબડાને ધોવે એવું. હવે તને એક કામ કર, હું તને આ જો આટલેથી છે ને હવે તું એ રહેજે, ડોહો હોય રહેશે, ડોહો હાજા મોદો વાભાળ દે અને સુખ શાંતિ રહેજો. ડોહો તારું નામ નહીં લે, તારે ડોહાનું નામ ના લેવાનું.
એ તો ભાઈ ભાઈ આપણે આજે આ મોસો આટલે કરી ગયા હતા, આટલે આટલે ડોહા ના આવતા.
હવે ડોહો નહીં આવે
મેં આવે છે એ દોઢ પૈસા ગોદડું આવે એટલે
હું ભાઈ
બસ.
ગોદડું વધારે આવે તો મત તાકડી.
ગોદડું આલું તને. પાછું તું બાટલા ફાટલા તો મારે મારા ઘરમાં તાકતો જ નતો, લમણો ન કરતો. લે આ ગોદડું.
બસ તારે આટલો ઘણો હવે હવળો હવળો લાયા તારે કમાયેલા છે ને મજૂરી દાદે ને વેસાતો લાયેલા છે.
ફૂલા પાછો ખરો રેખા ના કરે, શરમ નહીં રે.
ના હવે બા તમે રાજી પે બધું રાજી પે રહો, રાજી પે રહેજો, બરોબર?
લે આ ગોદડું ગોદડું આવ્યું
ભાઈ આટલું ઘણું અમારે તો.
હા
તમારે તો રાખો ને તમારા પાસે, હું તો કમાઈ નહીં લાવશે રો અમે.
અને આટલા આટલાથી જો હું અહીંથી મળી ને આટલા એટલે આ બધું છે ને તાર બાઈડિંગ કરે વાસીડું ઘાટે બધે, અને આ બધું કચરા ઉડાડ્યા ને મારા સામે તો પછી બંધ થાય છે.
નહીં ઉડાડે નહીં.
સારું નહીં આવે કચરો, કચરો
પણ પોતું મારતો પૂરું બધું
હવે ક્યાં દુશ્મન છે?
બીજો કોઈ નહીં આવે.
હોય,
પોતે મારા હમણાં શું કોમ આવે પછી અમે
દુશ્મન એટલી બધી નહીં કરી.
પણ ડોશી બધે પોતું મારતું ફરજે તો કરાવવું પડે કોમ, નોખા કરે આટે કોમ નહીં કરવાનું.
એ તો કરાવજો એના પાસે.
એટલે હવે બે ગરમ મત તો ઢાઢા થોપરા ને હવે સુખ શાંતિ રહેજો. કોકને હવે પાંચ જણ બોલાવે એવું ના કરતા. હવે આ સુખ શાંતિ રહેજો ને બે જણા હશે હળી મળી રહેજો, કોક એકબીજાને તકલીફ પડે તો રહેજો.
હો
બે ભૂલા દીધો ચા મેલા તો આવજો હવે, તો આવજો.
ના હવે ચા નથી પીવી, મારે મોડું થાય છે, બહાર જવાનું છે. આવજો હો.
હા
હવે બે ચા પીને તો
ના હવે હું મારે મોડું થાય છે, બધી એક ઠેકાણે બીજે પાંચ સાત કૂદવા જવાનું છે.
સારું તો આવજો.
એ આવજો હો.
હા
હા
આખો દાડી બસ.
હવે બેટાને ખબર પડશે, ઘરે હેડાડવું પડે ને તારે કે કેટલા વી હોત હોય તે હવે શું હે?